Hello friends, welcome to World of Education YouTube channel. આ વિડીયોમાં આપણે કહેવતો જોવાની છે, તો ચલો સ્ટાર્ટ કરીએ. મહત્વની કહેવતો અને તેના અર્થો. સૌપ્રથમ છે અકર્મીનો દળિયો કાણો. અકર્મીનો દળિયો કાણો, તો એનો મતલબ એવો થાય છે કમનસીબ વ્યક્તિને ન હોય ત્યાંથી મુસીબત આવે. મતલબ કે ગમે ત્યાંથી નવી નવી મુસીબતો આવતી હોય, જે કમનસીબ વ્યક્તિ હોય, જે દુર્ભાગ્યશાળી વ્યક્તિ હોય એની સાથે આવું થતું હોય છે. પછી છે અગ્નિને ઉદય ન લાગે, તો અગ્નિની જેમ જે શુદ્ધ હોય તેને ડાઘ લાગતો નથી. અગ્નિને કોઈ દિવસ ઉદય ન લાગે એમ અગ્નિની જેમ જેનું માણસ માણસના કામ સારા હોય, શુદ્ધ હોય, મતલબ એને કોઈ દિવસ ડાઘ, જેના કામ સારા હોય એને ક્યારેય દુઃખ પડતું કે એને ક્યારેય કલંક લાગતું નથી. આ બધી કહેવતો મોસ્ટ આઈએમપી છે. જે ગુજરાત સરકારનું પાઠ્યપુસ્તક છે એમાંથી જ મોટા ભાગની આ જે ધોરણ એકથી જે બારનો અભ્યાસક્રમ છે એમાંથી જ કહેવતો લીધેલી છે. એટલે તમને આવનારી કોઈ પણ બી પરીક્ષાની તૈયારી કરતા હોય તો પણ તમને ખાસ મહત્વની ઉપયોગી થશે અને કોઈ પણ બી પરીક્ષા હોય કહેવતો તો આવતી જ હોય છે. આપ ભલા તો જગ ભલા, તો આપણે સારા તો સામેની વ્યક્તિ પણ સારી રીતે વર્તે. આપણે જો પહેલા સારા ન હોય સામેવાળો વ્યક્તિ કઈ રીતે સારી રીતે આપણી સાથે વર્તે? એટલે એક એક નિયમ એ છે, તમારે જો ઇજ્જત વાળું થવું હોય, મતલબ તમારી લોકો ઇજ્જત કરે એવું તમે ઈચ્છતા હોય તો પહેલા લોકોની ઇજ્જત કરવી જોઈએ, લોકોને માન આપવું જોઈએ. ત્યારબાદ છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદવાથી શું? તો મુશ્કેલી આવે ત્યારે તેનો ઉપાય શોધવા બેસવાથી અર્થ ન સરે. મુશ્કેલી આવે એ પહેલાં જ એનો ઉપાય કરી લેવાય. એક બીજી પણ કહેવત છે, પાણી આવ્યા પહેલાં પાળ બાંધવી જોઈએ, પાણી આવ્યા પછી પાળ બાંધવા બેસાય નહીં. અણી ચૂક્યો સો વર્ષ જીવે, તો કટોકટીમાંથી પાર ઉતરી જવું તે જ ઉત્તમ છે. એટલે અણી ચૂક્યો સો વર્ષ જીવે એવું કહ્યું છે. અધૂરો ઘડો છલકાય ઘણો. ઓછી આવડત હોય તે વધારે દેખાવ કરે. પોતાનામાં આવડત ઓછી હોય ને એ દેખાવ વધારે કરે, પોતાને વધારે આવડે છે એવું એ દેખાડવા સાબિત કરે. આંખનું આંજણ ગાલે ઘસ્યું, તો અજ્ઞાનવશ અયોગ્ય પ્રવૃત્તિ થઈ. કાજળ ક્યાં ઘસવાનું હોય? આંખમાં, પણ એ ગાલે ઘસી નાખે તો એવો મતલબ થાય કે અજ્ઞાનવશ મતલબ જ્ઞાન નથી, અયોગ્ય પ્રવૃત્તિ થઈ. ત્યારબાદ છે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, તો એનો મતલબ એવો છે કે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. આને જ લગતું એક બીજું વાક્ય છે કે ન મામા કરતા કાણો મામો સારો. તો એમ કે સાવ ન કરતા કાણો મામો સારો. એમાં અહીંયા એવું છે કે ઉજ્જડ ગામ હોય જ્યાં કોઈ પણ સારું વૃક્ષ જ ન હોય તો ત્યાં એક નાનકડો એરંડો હોય તો એ પણ પ્રધાન હોય. પછી છે ઉતાવળે આંબા ન પાકે, તો ઉતાવળ કરવાથી કામ સારું થાય નહીં. કોઈ પણ કામ હોય એ ધીરજથી કરવું જોઈએ.
ત્યારબાદ છે ઉગતા સૂરજને સૌ નમે. આથમતા સૂરજને કોઈ નમે? ન નમે. ઉગતા સૂરજને બધાય નમે. તો એનો મતલબ એવો છે કે સત્તાને સૌ આધીન બનવા જાય. જેની સત્તા અસ્ત પામતી હોય, મતલબ જે શક્તિશાળી થતો જતો હોય દિવસે દિવસે, જેનો એમ કે ઉદય થતો હોય તો એને સૌ નમવા જાય. ત્યારબાદ છે આંખમાં અમી તેને દુનિયા સમી. તો એનો મતલબ એવો છે કે જે સંબંધ સારો રાખે તે વ્યવહારમાં સારો જાળવી શકે. આંખમાં અમી તો મતલબ કે સારો સંબંધના અર્થમાં વાત કરી છે. દૂરથી ડુંગર રળિયામણા, તો દૂરથી બધું જ સુંદર જ બતાય, નજીક જઈએ ત્યારે સાચી હકીકત જણાય કે ખરેખર શું છે. બાકી દૂરથી તો સુંદર જ ગણાય, બધું સુંદર જ જણાય આપણને. ડાંગે માર્યા પાણી જુદા ના પડે. પાણી ઉપર કાંઈ પણ વસ્તુ મારીએ, ડાંગો બાંગો કે લાકડી, તો એ જુદું ના પડે. એમ એક લોહીવાળા ઝટ કુસંપ ન કરાવી શકાય. એક લોહીવાળામાં ઝટ એટલે ઝડપથી કુસંપ ન કરાવી શકાય, એમાં સંપ જ હોય. તરણા ઓથે ડુંગર ડુંગર કોઈ દેખે નહીં. સરસ મજાની આ રચના છે. માયારૂપી તરણાને લીધે સત્ય દેખાતું નથી. તરણા ઓથે ડુંગર એટલે કોઈ વૃક્ષની ઝાડનું નાનકડું તરણું ને એની ઓથે ડુંગર, એની વાત નથી કરી. વાત કરી છે કે માયા માયારૂપી જે તરણું છે એને લીધે સત્ય દેખાતું નથી. જો માણસ મોહ માયામાં જે વ્યાપી જાય છે એની વાત કરી છે કવિ આમાં. તાંબાની તોલડી તેરવાના માગે, તો ઘર સંસાર માંડો ત્યારે ઘણી ચીજ સામગ્રી જોઈએ. તાવડી તેરવાના માગે, આવું તમે સાંભળ્યું હશે. તો તાવડી એવું નહીં ખાલી એક બે વસ્તુ જ માગે, તેરવાના માગે, મતલબ કે ઘર સંસાર જ્યારે માંડો ત્યારે ઘણી બધી ચીજ વસ્તુ, ઘણી સામગ્રીઓ જોઈએ. દીવા પાછળ અંધારું, દીવા પાછળ અંધારું, તો જાણીતા માણસના મરણ પછી નમાલો માણસ આવવાને લીધે ફેલાતી અંધાધૂંધી. જે જાણીતો માણસ છે એના મરણ, એનું મરણ થઈ જાય પછી નમાલો માણસ આવે એને લીધે અંધાધૂંધી ફેલાઈ જતી હોય છે. દયા ડાકણને ખાય, તો દયા કરવા જતા આફત વહોરવી પડે. દુકાળમાં અધિક માસ, તો મુશ્કેલી હોય ને એમાં મુશ્કેલી વધારે. એક તો માંડ માંડ દિવસો જતા હોય ને ફરીથી વધારે મુશ્કેલીમાં મુશ્કેલીમાં વધારો થવો. નામ મોટા ને દર્શન ખોટા. નામ મોટું દર્શન ખોટા, મતલબ કે બહારથી પ્રતિષ્ઠિત પણ અંદરથી દોષોથી ભરેલું. બાબા રામ રહીમ છે, આશારામ છે, આ બધા એવા લોકો થઈ ગયા. પગ જોઈને પછેડી તણાય, તો આવક મુજબ ખર્ચ કરવો જોઈએ. ખર્ચ કરવો જોઈએ પણ આવક મુજબ, પોતાની જે આવક છે એ પ્રમાણે, ખાલી ખોટા દેવા કરવા જોઈએ નહીં. નેવાના પાણી મોભે ન ચડે, મતલબ કે અશક્ય વસ્તુ શક્ય ન બને. નેવાનું પાણી હોય એ ક્યારેય મોભે ચડતું હોતું નથી. પાડાના વાંકે પખાલીને ડામ, તો એકના દોષે બીજાને સજા થાય. એક દોષ એક દે પણ સજા બીજા કોઈને થાય. વાંક પાડાનો હતો પણ પખાલીને ડામ આપવામાં આવે.
પહેલું સુખ તે જાતે નરિયા, મતલબ કે તંદુરસ્તી એ પહેલું સુખ છે. માણસ પાસે ગમે એટલો રૂપિયો હોય પણ નકરો બીમાર જ રહેતો હોય તો એ રૂપિયો કોઈ કામનો છે નહીં. એટલે પહેલું સુખ તે જાતે નરિયા, મતલબ નરવા, જે તંદુરસ્ત છે એ જ પહેલું સુખ છે, પૈસો તો પછી છે. એટલે જીવનમાં રેગ્યુલર એક્સરસાઇઝનું પણ મહત્વ ખૂબ જ છે. પાણી વલોવીએ માખણ ન નીકળે. માખણ જો કાઢવું હોય તો એની માટે દહીં વલોવવું પડે. એટલે એવું કીધું છે વ્યર્થ મહેનત કરવી. પાણી વલોવીએ માખણ ન નીકળે તો વ્યર્થ મહેનત કરવી. પાઘડીનો વળ છેડો, તો કામના પરિણામથી જ કામ પરખાય. પાઘડી પાઘડીના વળથી પરખાય, ઉપર જે એનો છોગુલ કાઢેલું હોય એનાથી તો કામ છે એ કામના પરિણામથી જ પરખાય. કે તૈયારી કરતા હોય તો જ્યારે રિઝલ્ટ આવે ત્યારે કેટલા માર્ક્સ આવ્યા છે એના આધારે જ ખબર પડે કે એની મહેનત કેવી છે. બાકી વાતો કરતા હોય એની ઉપરથી ન ખબર પડે. ત્યારબાદ છે પાકા ઘડે કાંઠા ન ચડે. કાંઠો કદાચ જો ચડાવવો હોય તો પહેલાં જ્યારે કાચો હોય, ભઠ્ઠીમાં ગરમ કર્યો હોય ઘડાને, એ પહેલાં જ એમાં કાંઠો ચડાવી લેવો પડે, પછીથી કાંઠો ન ચડે. એનો મતલબ એવો છે કે સમય વીત્યા બાદ પરિસ્થિતિમાં ફેરફાર ન થાય, પણ એક સમય હોય ત્યાર સુધી ફેરફાર કરી શકીએ, પછી ફેરફાર થતો નથી. પારકે ભાણે મોટો લાડુ, તો એનો મતલબ એવો છે પોતાની વસ્તુ કરતાં બીજાની વસ્તુ સારી લાગે. પોતાની વસ્તુ હોય એની કરતાં બીજાની વસ્તુ સારી લાગે. પારકી આશ સદા નિરાશ, તો બીજાના ઉપર આધાર રાખતા સહન કરવું પડે છે. બીજાના ઉપર આપણે આધાર રાખીને બેસીએ તો પછી આપણે ભવિષ્યમાં ગમે ત્યારે સહન કરવું પડે છે. માટે પોતાની ઉપર આધાર રાખવો, બીજા કોઈ ઉપર આધાર રાખવો નહીં. પ્રથમ ગ્રાસે મક્ષિકા, તો શરૂઆતમાં વિઘ્ન નડવું. પ્રથમ ગ્રાસે મક્ષિકા મતલબ શરૂઆતમાં જ વિઘ્ન નડવું. પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય કે સ્વભાવ બદલવો મુશ્કેલ છે. માણસનું પ્રાણ સાથે જાય, પ્રકૃતિ સાથે જાય. પ્રકૃતિ એટલે જેનું ખાસ લક્ષણ હોય, કૂતરાઓની લડાઈ કરવી એની પ્રકૃતિ, તો એ એની સાથે સાથે જ જાય. એમ કે ફરતે એકાદશી ને વચમાં ગોકુળ આઠમ, તો ભૂખ મર્યાની દશા આવી. ફરતે ફરતે બધી એકાદશીઓની વચ્ચે ગોકુળ આઠમ. ગોકુળ આઠમ તો અલગ અલગ પ્રકારના ભોગ ખાવાનો, એકાદશી હોય ત્યારે ઉપવાસ કરવાનો, તો ભૂખ મર્યાની દશા આવી. બકરું કાઢતા ઊંટ પેસે, તો નાનું વિઘ્ન કાઢતા મોટું વિઘ્ન આવી જાય. બકરાને કાઢ્યું તો ઊંટ આવીને બેસી ગયો, એટલે નાનું વિઘ્ન કાઢવામાં મોટું વિઘ્ન આવી ગયું. બાર હાથનું ચીપડું અને તેર હાથનું બી, તો એ કેવું કહેવાય? અશક્ય કહેવાય. કોઈ પણ ફ્રૂટ ફળ હોય તો એની અંદરનું જે બીજ હોય એ વધી વધીને કદાચ એની અડધી સાઈઝનું હોય, એનાથી કદાચ વધારે હોઈ શકે, પણ એની કરતાં મોટું થોડું હોય તો એ કેવી બાબત છે? અશક્ય વાત હોવી કે બાર હાથનું ચીબડું તેર હાથનું બી થોડું હોય. ત્યારબાદ છે બાવાના બે બગડ્યા, તો એનો મતલબ એવો છે કે બે બાજુથી પસ્તાવું, બે બાજુથી પસ્તાવું. બોલે તેના બોર વેચાય, તો એનો મતલબ એવો છે કહ્યા વિના કોઈ ન જાણે. બોલીના બોર વેચાય, મતલબ કીધા વગર કોઈ જાણતું નથી. બાંધી મુઠ્ઠી લાખની ને ઉઘાડી તે રાખની. તો વાત ગુપ્ત રહે ત્યાં સુધી મહત્વની અને પ્રગટ થઈ ગયા પછી કિંમતની નહીં. કોઈ પણ વાત હોય એ ગુપ્ત રહે ત્યાં સુધી જ સારું એમ, પછી પ્રગટ થઈ જાય પછી એની કોઈ કિંમત રહેતી નથી. ભાત મેલીએ પણ સાથ ન મેલીએ, મતલબ કે ખાવાનું છોડવું પડે તો છોડવું, પણ મિત્રતા દુઃખ વેઠીને પણ નિભાવવી. કદાચ ખાવાનું છોડવું પડે, ભાત મેલીએ પણ સાથ ન મેલીએ. ખાવાનું કદાચ મૂકી દેવું હોય તો એ પણ મૂકી દઈએ, પણ મિત્ર છે એની મિત્રતા માટે દુઃખ વેઠીને પણ મિત્રતા નિભાવવી જોઈએ. સાચા અર્થમાં એ જ સાચો મિત્ર છે જે મુશ્કેલીના સમયમાં આપણે કામ આવતો હોય છે. પસતો કૂતરો ભાગ્યે જ કરડે, તો લાંબી વાતો કરવાથી કાંઈ થતું નથી. વાતો કરવાથી કાંઈ થતું નથી, કામ કરવાથી સફળતા મળે છે, વાત કરવાથી સફળતા નથી મળતી. ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ, કે પોતાની પડતી અવસ્થામાં પણ પોતાની મૂળ આબરૂ સાચવી રાખવી. પોતાની મૂળ અવસ્થામાં પણ પોતાની મૂળ આબરૂ શું કરવી? સાચવી રાખવી. માતે માં બીજા વગડાના વા, મતલબ કે મા સમાન બીજું કોઈ નથી. માતે માં બીજા વગડાના વાહ, મતલબ કે મા સમાન બીજું કોઈ નથી. મા એ મા જ છે, એની સરખામણી કોઈ બીજા સાથે કરી શકાય નહીં. ત્યારબાદ છે માથા કરતા પાઘડી મોટી, તો ગજા બહારનું કામ કે જવાબદારી. માથું હોય એવડી જ પાઘડી હોવી જોઈએ, પણ એનાથી મોટી પાઘડી, તો એનો મતલબ એવો છે ગજા બહારનું કામ કે જવાબદારી. મુખમાં રામ ઓર બગલમાં છુરી, તો દેખાવે સારું પણ દિલમાં કપટ હો. બહારથી દેખાવમાં સારો વ્યક્તિ હોય પણ દિલમાં કેવો હોય? કપટી. મોરના ઈંડા ચિતરવા ન પડે, તો સાચી વસ્તુને જાહેરાતની જરૂર નથી. જે સાચી વસ્તુ છે એને ખાલી ખોટી જાહેરાતની આ વસ્તુ આવી છે તે વિશે એવું કાંઈ જણાવવાની જરૂરિયાત રહેતી નથી. રજનું ગજ ને વાતનું વસેતર, મતલબ કે નાની વાતને મોટું સ્વરૂપ આપવું. કાગનો વાઘ કરવો એ પણ નાની વાતને મોટું સ્વરૂપ આપવાને લગતું છે. અગાઉ રૂઢિપ્રયોગ આપણે એ જોઈ લીધો. જો અગાઉ સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દો, તળપદા શબ્દો, આ બધા જ લેક્ચર આપણે મૂકી દીધા છે. વિડીયો પૂરો થાય પછી એ જોવો હોય તો તમે એ પણ જોઈ શકો છો. અને હા, જો આ વિડીયો તમને ગમે તો હાલ જ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો બીજા મિત્રો સુધી શેર પણ કરી શકો છો. રાત થોડીને વેશ ઝાઝા, મતલબ કે સમય ઓછો હોય અને કામ વધુ હોય. સમય ઓછો છે અને કામ કેવું છે? વધારે છે. રોકડ કરતા વ્યાજ વહાલું, રોકડ કરતા વ્યાજ વહાલું કે પૌત્રો પ્રત્યે અપાર પ્રેમ વાત્સલ્ય રાખવું. પોતાનો દરેક દાદા હોય તો એમને એમનો પુત્ર તો વાલો જ હોય, પણ એમનો પુત્રનો પુત્ર હોય એ ખૂબ જ વાલો હોય છે. તો પૌત્રો પ્રત્યે અપાર પ્રેમ કે વાત્સલ્ય રાખવું એ વ્યાજ કહેવાય એમ.
હથેળીનો ગોળ જ્યારે ખાવો હોય ત્યારે ખવાય, મતલબ કે પોતાની પાસે જે વસ્તુ હાજર હોય તે જ ઉપયોગમાં આવે. સ્વાર્થ આગળ પરમાર્થ આંધળો, તો એનો મતલબ એવો છે પોતાનો જ્યાં સ્વાર્થ દેખાય ત્યાં પરમાર્થને સ્થાન રહેતું નથી. સ્વાર્થ એટલે પોતાના માટે એક સેલ્ફિશ મોટિવ હોય અને પરમાર્થ એટલે બીજાના માટે સારું કામ કરતા હોય. તો જ્યાં સ્વાર્થ દેખાય ત્યાં પરમાર્થને પછી કોઈ સ્થાન રહે નહીં. હવેલી લેતા ગુજરાત ખોય, તો વગર વિચાર્યું પગલું ભરવાથી પરિણામ સારું આવતું નથી. વગર વિચાર્યું હોય તો એનું પરિણામ સારું આવે નહીં. હવેલી નાનકડી એવી લેવા માટે આખી ગુજરાત પણ ખોઈ દેવી પડે. ત્યારબાદ સરસ મજાનું છે કે હસે તેનું ઘર વસે, તો આનંદમાં રહેવાથી જીવન સમૃદ્ધ બને છે. કેવું બને છે? સમૃદ્ધ બને છે. હંસ ગયા અને બગલા રહ્યા, મતલબ કે અસલ વસ્તુ, ઓરિજિનલ વસ્તુ જતી રહી, નકલી વસ્તુ રહી ગઈ. અત્યારે ઘણી બધી પ્રોડક્ટોમાં આપણને જોવા મળતું હોય છે કે હંસ જતા રહ્યા અને બગલા રહી ગયા. નામ એનું રહી ગયું પણ એ પ્રોડક્ટ સાવ જથ્થો સાવ ઓછો હોય, એમાં ક્વોલિટીમાં પણ કાંઈ હોતું નથી. હાડ હસે ને લોહી તપે, હાડ હસે ને લોહી તપે, તો આનંદ અને ગુસ્સો બંને સાથે હોવા. હાથના કર્યા હૈયે વાગ્યા, તો પોતાની ભૂલનો પોતે ભોગ બન્યા. જે પોતે ભૂલ કરી એનો ભોગ પણ કોણ બન્યા? પોતે જ તે. હોઠ સાજા તો ઉત્તર ઝાઝા, મતલબ કે વાણી શક્તિ હોય તો ગમે તેનો ઉપયોગ કરી શકાય. મતલબ કે વાણી શક્તિ હોય તો ગમે તેનો ઉપયોગ કરી શકાય. હોઠ સાજા તો ઉત્તર ઝાઝા, વાણી શક્તિ હોય, માણસ બોલીને ઘણું બધું ઘણા માણસને કન્વિન્સ કરી શકતા હોય તો ઘણું બધું કરી શકાય. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા, તો પસ્તાવો કરવા કરતાં જાતે કરી લેવું સારું. પસ્તાવો કરવાથી કાંઈ વળતું નથી, એટલે હૈયું બાળવાનું નહીં પણ હાથ બાળી લેવા, મહેનત કરવાથી સારું એમ. ત્યારબાદ છે સોંઘું ભાડું ને સિદ્ધપુરની જાત્રા, મતલબ કે મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું. ભાડું સસ્તું, સિદ્ધપુરની જાત્રા પણ થઈ જાય, તો મર્યાદિત સાધનો, સાધનો ઓછા હોય પણ કામ કેવું કરવું? સુંદર. સો દહાડા સાસુના એક દહાડો વહુનો, તો ત્રાસ અને શીતમનો બદલો લેવાની તક એક વખત મળે છે. કે ત્રાસ ત્રાસ કોઈને હોય કે સીતમ હોય તો એનો બદલો લેવાની તક દરેક વ્યક્તિને એક વખત મળતી જ હોય છે. જો કેવું ઉદાહરણ આપ્યું છે, સો દહાડા સાસુના એક દહાડો વહુનો. સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ, તો એનો મતલબ એવો છે કે સોટીથી ડરાવીએ તો વિદ્યા જલ્દી આવે. કોઈને સોટીથી ડરાવવામાં આવે તો વિદ્યા ઝડપથી આવે છે. સુરત સોનાની મૂરત, તો સુરત શહેર સમૃદ્ધ શહેર છે. સેવા કરે તો મળે મેવા, કરે સેવા તો શું મળે? મેવા. જે બીજાનું ભલું કરે તેને અવશ્ય તેનું સફળતા મળે. જે બીજાનું ભલું કરે તેને અવશ્ય તેનું સફળ મળે, મતલબ કે સફળતા મળે જ છે. સુરતનું જમણ ને કાશીનું મરણ, મતલબ કે કાશીમાં નિપજેલું મરણ સ્વર્ગ આપે તેમ સુરતમાં જમણ સ્વર્ગ સમૂહ સુખ આપે. સુરતનું જમણ એટલે બેસ્ટમાં બેસ્ટ એમ.
સો મરજો પણ સોના પાલનહાર ન મરજો. મતલબ કે ગરીબ અને દુઃખી માણસોની સેવા કરનાર લાંબુ જીવજો. સો મરી જાય તો વાંધો નહીં, પણ સોનું પાલનહાર કરનાર હોય એ ન મરજો. સોનાની થાળીને લોઢાની મેખ, તો અનેક સદગુણો એક અવગુણથી ઝાંખા પડે. અનેક સદગુણો એક અવગુણથી પણ ઝાંખા પડી જતા હોય છે. એમ કે ચાંદમાં ડાઘ, તો એના બહુ ગુણ છે, તેજસ્વી છે, પણ એમાં ડાઘ છે તો એક અવગુણને કારણે એ એક જુદો પડી ગયો. સુડી વચ્ચે સોપારી, તો ધર્મ સંકટમાં આવું. શેમાં આવી પડવું? ધર્મ સંકટમાં. સાંકડા કપાળમાં સોળ ભમરા, તો ગરીબનું નસીબ ગરીબ. ગરીબનું નસીબ કેવું કીધું છે અહીંયા? ગરીબ. ગરીબનું નસીબ પણ ગરીબ જ રહેશે. સાત સાંધે ત્યાં તેર તૂટે, તો ઉપજ કરતા ખર્ચ વધી જવું. સાત સાંધે ત્યાં તેર તૂટી જાય. સંઘર્યો સાપ પણ કામમાં આવે. મતલબ કે દુનિયામાં કોઈ ચીજ નકામી નથી, દરેક વસ્તુ કામ લાગે. સંઘરેલો મતલબ સંતાડી દીધેલો સાપ હોય એ પણ કામમાં લાગે છે. સહિયારી ઉકરડે મોકાણ, તો જે સહિયારું છે તેની દેખભાળ કોઈ રાખતું નથી, એને કોઈ સાચવણ કરતું નથી. ખરેખર થાય એવું કે જે સહિયારી વસ્તુ હોય એની કોઈ વેલ્યુ ન હોય, એની કોઈ સાચવે નહીં, જીમતીમ એની વપરાશ થતી હોય છે. એટલે આવું આની માટે કહેવત છે. સહીની સાંજને મોચીનું વહાણું. સહીની સાંજ ને મોચીનું વહાણું મતલબ કે ખોટા વાયદા કરવા, ખાલી ખોટા વાયદા કરવા, પૈસામાં ને એમાં બધામાં આવું બહુ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જણાવો તમારો પ્રતિભાવ કે વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીએ કહેવતના બીજા પાર્ટમાં. જય હિન્દ.